સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા કક્ષા અનુજાતિ વ્યક્તિત્વ વિકાસ અને યોગાસન 4 દિવસીય તાલીમ શિબિર 2024-25નું ઉદ્ઘાટન સરજી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત સરજી હાઈસ્કૂલ ખાતે કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક કચેરી જિલ્લા દ્વારા તાલુકા કક્ષા અનુજાતિ વ્યક્તિત્વ વિકાસ અને યોગાસન 4 દિવસીય તાલીમનું આયોજન ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે મુખ્ય મહેમાન તરીકે કલ્પેશ વાઢેર અને ડીયુ પરમાર હાજર રહ્યા હતા. ત્યારે આજના પ્રથમ દિવસ આવેલ મહેમાનો દ્વારા અનુસૂચિત જાતિના શાળાના અભ્યાસ કરતા બાળકોને વ્યક્તિત્વ વિકાસ બાબતે વ્યક્તિએ પોતાના વિકાસ માટે કઈ પ્રકારની તૈયારી કરવી તે સંપૂર્ણપણે માહિતી આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ તાલીમ પૂર્ણ થયા બાદ તાલીમ લીધેલ અનુજાતિના વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે. ત્યારે આ તાલુકા કક્ષા અનુજાતિ વ્યક્તિત્વ વિકાસ અને યોગાસન 4 દિવસીય તાલીમ શિબિરનું આયોજન આ શાળાના આચાર્ય મનુભાઈ જોગરાણાના માર્ગદર્શન હેઠળ તેમજ તેમના દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં સરજી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.